નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના સો એ સો ટકા સાસા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે આજનો શનિવાર. મિત્રો, અમારી ચેનલમાં નવા હોવ તો જોડાઈ રહેવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વીડિયો તમને મળી રહે. તો વીડિયો કરીએ શરૂ. મોરબી માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ સો રૂપિયાથી ચારસો રૂપિયા. ત્યારબાદ જેતપુર માર્કેટમાં મિત્રો એક્યાસી રૂપિયાથી ત્રણસો ને એકતાળીસ રૂપિયા. Amreli માર્કેટમાં ડુંગળીનો બજાર ભાવ સો રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા છે. ત્યારબાદ Rajkot ની મિત્રો વાત કરીએ તો Rajkot માર્કેટમાં એંશી રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા નોંધાયો છે. ત્યારબાદ વિસાવદર માર્કેટમાં પણ મિત્રો એંશી રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા. મહેસાણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવની ખેડૂત મિત્રો વાત કરીએ તો બસો રૂપિયાથી સાતસો રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો અંકલેશ્વર માર્કેટમાં ચારસો રૂપિયાથી આઠસો રૂપિયા. ત્યારબાદ મિત્રો સુરત માર્કેટની જો વાત કરીએ લાલ ડુંગળીની તો સુરત માર્કેટમાં ચારસો રૂપિયાથી આઠસો રૂપિયા. ડીસા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો સાતસો રૂપિયાથી આઠસો ને સાઠ રૂપિયા છે. ત્યારબાદ વાસણા માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો ત્રણસો રૂપિયાથી પાંચસો ને ચાલીસ રૂપિયા નોંધાયો છે. ત્યારબાદ Jamnagar માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો એંશી રૂપિયાથી ચારસો રૂપિયા. અને હવે મિત્રો વાત કરીએ Mahuva માર્કેટની તો Mahuva માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ ખેડૂત મિત્રો એકસો ને એકત્રીસ રૂપિયાથી ચારસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ સૌથી મોટા ગોંડલ માર્કેટની જો વાત કરીએ ડુંગળીની તો લાલ ડુંગળીનો બજાર ભાવ ખેડૂત મિત્રો એકાણું રૂપિયાથી ચારસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ Bhavnagar માર્કેટમાં ખેડૂત મિત્રો એકસો ને પચાસ રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો Talaja માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ મિત્રો એકસો ને એકથી ત્રણસો ને છત્રીસ રૂપિયા નોંધાયો છે. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલમાં હજી ના જોડાયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમારી ચેનલમાં જોડાઈ શકો છો, જેથી આવનારા દિવસોના સો એ સો ટકા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.